નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય અથવા તો કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માંગતા હોય અને હજુ સુધી એડમિશન ના મળી હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. GCAS પોર્ટલ પર આની ઓફિશિયલ અપડેટ જે છે એ આપી દેવામાં આવી છે, તો એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો એના માટે GCASનું જે ઓફિશિયલ પોર્ટલ છે GCAS ગુજ G O V dot H U dot in, એના પર હું જે છે એ આવી ચૂક્યો છું. તો અહીંયા જે અપડેટ આપવામાં આવેલી છે તમે એ જોઈ લો. સૌપ્રથમ જે અહીંયા અપડેટ એક પોપઅપ થઈ રહી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, જે પણ વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય અને એમણે જે છે એ એડમિશન મેળવી દીધું હોય તો એવા વિદ્યાર્થીઓ તારીખ ચાર આઠ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યાથી તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, ચાર આઠ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યાથી તારીખ પાંચ આઠ બે હજાર પચીસ રાતે દસ વાગ્યા સુધી જે છે એ એમનું એડમિશન જે છે એ કેન્સલ કરાવી શકશે. તો અહીંયા જે છે એ ઓફિશિયલ અપડેટ આવી ચૂકી છે. સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની અંદર તમે જે છે એ અત્યાર સુધી જે પણ તબક્કા યોજાયા એની અંદર કોઈ પણ તબક્કામાં જે છે એ કોઈ પણ કોલેજની અંદર એડમિશન મેળવી દીધું છે અને હવે તમારે જે છે એ એડમિશન કેન્સલ કરાવવું છે તો તારીખ ચાર આઠ બે હજાર પચીસથી પાંચ આઠ બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ એડમિશન કેન્સલ કરાવી શકશો. અને જે બીજી ખૂબ જ અગત્યની અપડેટ છે તમે એ જોઈ શકો છો, Schedule for the fourth phase of P G programs. તો પીજી એડમિશન માટે જે છે એ ચોથો તબક્કો જાહેર કરી દેવામાં આવ્યો છે. એના રિલેટેડ તમે જોઈ શકો છો આખું શેડ્યુલ જે છે એ બહાર પાડવામાં આવેલું છે. એની અંદર લખ્યું છે પ્રમાણે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે ચતુર્થ તબક્કાનું શેડ્યુલ. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો જે પણ વિદ્યાર્થીઓને જે છે એ એમએ, એમકોમ, એમએસસી, બીએડ વગેરે જેવા કોર્સની અંદર એડમિશન મેળવવું છે એમના માટે જે છે એ ચોથો રાઉન્ડ બહાર પાડી દેવામાં આવે છે. અહીંયા તમે જે છે એ નવું રજિસ્ટ્રેશન કરી શકશો તારીખ ચાર આઠ બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ. રજિસ્ટ્રેશન રાઉન્ડ તથા અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે ચાર આઠ બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ આ ત્રણ દિવસ તમને જે છે એ આપવામાં આવશે. quick registration કરવું, રજિસ્ટ્રેશન ફી ભરવી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની પસંદગી કરવી, ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. અને જે વિદ્યાર્થીઓને ફોર્મની અંદર સુધારા વધારા કરવા હોય તો એવા વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓએ અગાઉના પ્રવેશના તબક્કામાં પ્રવેશ માટે અરજી કરી હશે અને તેમણે ક્યાંક પ્રવેશ કન્ફર્મ કરાવેલ નહીં હોય કે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ હશે તેઓ આ સમયગાળામાં તેમની અરજીમાં સુધારો કે ચોઈસ બદલી શકશે. આવા વિદ્યાર્થીઓએ ક્રમ બે મુજબ તેમની અરજી જે છે એ વેરીફાઈ કરવાની રહેશે. તો હવે જો છે તમે જોઈ શકો છો ચાર આઠ બે હજાર પચીસથી છ આઠ બે હજાર પચીસ આ ત્રણ દિવસ દરમિયાન તમે જે છે એ પોસ્ટ ગ્રેજ્યુએશન કક્ષાએ એડમિશન મેળવવા માંગતા હોય તો તમે જે છે એ નવું રજિસ્ટ્રેશન કરી શકશો. જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે જે છે એ એડમિશન કેન્સલ કરવાની તારીખો મેં તમને કહી છે, તો એમના માટે પણ જે છે એ નવો રાઉન્ડ ચોક્કસથી જાહેર કરવામાં આવશે. એમને એમ જે છે એ પ્રવેશ રદ કરાવતા નથી.
તો એ જે છે એ ચાર તારીખ અને પાંચ તારીખે જે છે એ એડમિશન કેન્સલ કરાવશે અને એના પછી એમના એડમિશન માટે ચોક્કસથી નવો રાઉન્ડ જાહેર કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે તેઓ ચેનલ સબસ્ક્રાઇબ કરીને રાખજો અને ટેલિગ્રામ ચેનલની લિંક છે એ પિન કોમેન્ટની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી એ જોઈન કરી લેજો. આવી તમામ અપડેટ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર હું જે છે એ સૌપ્રથમ આપી દેતો હોઉં છું. તો અહીંયા જોઈ શકો છો, વેરિફિકેશન રાઉન્ડ જે છે એ રજિસ્ટ્રેશન રાઉન્ડ બેને સમાંતર ચાર આઠ બે હજાર પચીસથી સાત આઠ બે હજાર પચીસ GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. તો આ ચાર દિવસ દરમિયાન તમારે જે છે એ અરજી તમે જે પણ કરી છે એને વેરીફાઈ કરવાની રહેશે. જે તમે ફોર્મ ભરો છો પાંચથી છ સ્ટેપની અંદર, એમાં છેલ્લે જે છે એક વેરીફાઈનું ખાનું આવે છે, એ જો આપોઆપ ગ્રીન કલરનું થઈ જાય તો તમારે જે છે એ અરજી વેરીફાઈ કરવાની જરૂર નથી, પરંતુ એ ખાનું જે છે એ રેડ કલરનું રહેશે તો તમારે જે છે એ તમારી અરજી કોઈપણ નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે જઈ અને કરાવવાની રહેશે. પછી તમારો જે એડમિશન માટેનો તેરમો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. સવારે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને સાંજે ચાર વાગ્યા સુધીમાં, ચાર વાગ્યા પહેલાં પહેલાં તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. વિદ્યાર્થીએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર જે છે એ તમારે ચકાસવાની છે સૌપ્રથમ, અને વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરો. તો આ રીતે તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે છે એ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ સવારે જે છે એ તમારું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તમારે એ જ દિવસે સાંજે ચાર વાગ્યા પહેલાં પહેલાં જે કોલેજમાંથી તમને ઓફર આપવામાં આવી તમારે ત્યાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનો રહેશે. સૌપ્રથમ તમારે જે છે ઓફર ચકાસવાની છે. તમારે જે કોલેજની અંદર જવું છે એના દ્વારા તમને ઓફર આપવામાં આવી હોય તો તમારે જે છે એ એના સામે કન્ફર્મ ઓફર લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી જે છે એ તમારે ત્યાં સબમિટ કરવાનો છે. તો તમે જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરી લેશો, ઓફર લેટર ડાઉનલોડ કરી શકશો. તમારે જે છે એક ઓફર લેટરની પ્રિન્ટ લઈ લેવાની છે અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ઓફર લેટરની પ્રિન્ટ અને જરૂરી ફી લઈ તમારે જે તે કોલેજ ખાતે સાંજે ચાર વાગ્યા પહેલાં જે છે એ પહોંચી જવાનું છે. પ્રવેશ રાઉન્ડ ચૌદનું મેરિટ લિસ્ટ જે છે એ બાર આઠ બે હજાર પચીસના રોજ, પ્રવેશ રાઉન્ડ પંદરનું મેરિટ લિસ્ટ તેર આઠ બે હજાર પચીસ અને પ્રવેશ માટેનો જે સોળમો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. જે પણ વિદ્યાર્થી મિત્રોને અરજી ઓનલાઈન અરજી કરી છે પરંતુ વેરીફાઈ કરવાની રહી ગઈ છે તો તેઓ ચાર આઠ બે હજાર પચીસથી સાત આઠ બે હજાર પચીસ દરમિયાન જે છે એ અરજી વેરીફાઈ કરાવી શકશે. તમે કોઈ એક જગ્યાએ એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી દીધું છે અને હવે તમારે એ એડમિશન જે છે એ કેન્સલ કરાવવું છે તો તમારે નવી અરજી કરવાની જરૂર નથી, તમે ખાલી જે છે એ એડમિશન કેન્સલ કરાવી દેવાનું રહેશે. અને તમે જોઈ શકો છો જે પ્રમાણે સીટ ખાલી હશે તો જ તમને જે છે એ બેઠક આપવામાં આવશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે એબીસી કોલેજની અંદર હવે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવા માગો છો પરંતુ એ કોલેજની અંદર એક પણ બેઠક અનુસ્નાતક એડમિશન માટે જ ખાલી નથી તો તમને એ કોલેજની અંદર એડમિશન મળશે નહીં. જે પણ કોલેજની અંદર બેઠકો ખાલી છે તમને ત્યાં જે છે એ એડમિશન આપવામાં આવશે. અને પ્રવેશ ઓફરની સમયવિધિ સંબંધિત કોલેજ યુનિવર્સિટીના કામકાજના કલાકો કે સાંજે ચાર વાગ્યામાં જે બે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધીનું રહેશે. તો ઇન શોર્ટ તમારે જે છે એ સાંજે ચાર વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આ વાત હતી જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું છે એમના માટે. જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે તેઓ ચોક્કસથી રાહ જોજો. એમના માટેનો નવો રાઉન્ડ જે છે એ ચોક્કસથી બહાર પાડવામાં આવશે અને એની તમામ અપડેટ જે છે એ તમને H N G U Study Point YouTube channel દ્વારા ચોક્કસથી પૂરી પાડવામાં આવશે. Thank you thank you so much for watching.